વડોદરામાં ડાયલ એકસો બાર જન રક્ષક સેવાનો પ્રારંભ શહેરને ત્રીસ નવા પોલીસ વાહનો ફાળવાયા સમગ્ર ગુજરાતમાં ડાયલ એકસો બાર જનરક્ષક સેવાનો શુભારંભ થયો છે આ સેવા અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ગાંધીનગર ખાતે પાંચસો પોલીસ વાહનોનું નું લોકાર્પણ કરવામાં આવ્યું હતું વડોદરા શહેર આ સેવા માટે વીસ નવા જનરક્ષક મોબાઈલ અને દસ પીસીઆર વાન સહિત કુલ ત્રીસ જનરક્ષક મોબાઈલ પીસીઆર વાન ફાળવવામાં આવી છે વડોદરા શહેરમાં આ સેવા બે સપ્ટેમ્બર બે હાજર પચીસ ના રોજ રાત્રે ત્રેવીસ ને ઓગણસાઠ વાગ્યા કાર્યરત રહેશે ડાયલ બાર નંબર પર મદદ માટે આપતા કોલ અમદાવાદના કઠલાલ ખાતે આવેલા કંટ્રોલ રૂમમાં સ્વીકારવામાં આવશે ત્યાંથી કોલની માહિતી જે તે શહેર જે જિલ્લાના પોલીસ સ્ટેશનની એકસો બાર જનરક્ષક વાનને મોકલવામાં આવશે આ પ્રણાલીમાં ફોન કરનારનો મોબાઈલ નંબર અને લોકેશન આપોઆપ આવી જશે જેથી પોલીસ વાહનોને ઘટના સ્થળે પહોંચવામાં સરળતા રહેશે આ સમગ્ર પ્રક્રિયા સંપૂર્ણપણે કાગળ રહેશે ડાયલ એકસો નંબર દ્વારા નાગરિકોને એક જ નંબર પરથી અનેક સેવાઓનો લાભ મળશે આમાં સો પોલીસ એકસો એમ્બ્યુલન્સ સેવા એકસો ફાયર એકસો સિત્યોતેર ડિઝાસ્ટર હેલ્પલાઇન એકસો મહિલા હેલ્પલાઇન અને ઓગણીસો એક એક હજાર અઠ્ઠાણું ચિલ્ડ્રન હેલ્પલાઇન જેવી વિવિધ સેવાઓનો સમાવેશ થાય છે ગાંધીનગરમાં યોજાયેલા આ લોકાર્પણ કાર્યક્રમનું જીવંત પ્રસારણ વડોદરા પોલીસ ભવન ખાતે નિહાળવામાં આવ્યું હતું આ પ્રસંગે પોલીસ કમિશનર શ્રી નરસિંહ કોમાર તમામ નાયબ પોલીસ કમિશનર અને મદદનીસ પોલીસ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા હતા